Hello YouTube family, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. Welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અમે ઉજ્જૈનથી આવી ગયા. મસ્ત મસ્ત વ્લોગ મૂક્યા છે, તમે લોકોએ ન જોયા હોય તો પ્લીઝ જોઈ લેજો, કેમ કે ઉજ્જૈનમાં અમે ક્યાં ફર્યા, શું જોયું, ક્યાં રહ્યા, બધું જ મેં બતાવેલું છે. અને આવ્યા ને આવતાની સાથે થોડું ઘરમાં સાફ સફાઈ ચાલુ કરી દીધી. અને કહેવાય ને કે 2 દિવસ બહાર ગયા હોય તો 4 દિવસનું કામ વધી જાય, એટલે એ બધુંય કામકાજ. અને આ જો સ્ટોર રૂમ આગળનો આ સાફ કરવા કાઢ્યો છે, પાછળ દેખાય છે ને તમને આ બધું, કેમ કે હવે ગામડે જવું છે 2 દિવસ પછી, તો અમે તો બધું ફટાફટ કામકાજ પતાવીને પછી જઈએ. અને આખા ઘરની હાલત વેર વિખેર છે, કેમ કે સાફ સફાઈ કરતા હોય એટલે એવું જ હોય. અને બધું આમ થયું, 2 દિવસ ઘર બંધ રહ્યું એટલે ખરાબ થયું હોય. અને હોળી પછી એક વખત તો સાફ સફાઈ કરવી જ પડે બધી, કે ને હોળીની ઝાળ ઝપાટવાની, તો એ જ ચાલુ છે બધું. અને બુક્સ ને એવું બધું છોકરાઓનું હવે નવી બુક્સ આવશે એટલે જૂનું બધું કાઢવાનું એ બધું છે. હું જો તમને બતાવું, હાર્દીએ છે ને એની બધી બુક્સો કાઢી નાખી છે, જે ન જોતી હોય ને એ બધી. આ એનું ડ્રોવર છે ને આખું ખાલી કરી નાખ્યું છે, એટલે એ બધું સાફ સફાઈ કરવાની છે. અને આ આખો સ્ટોર રૂમમાં શ્લોકના ટોયઝ ને બધું જે વેકેશનમાં એને રમવું હોય એ રાખવાનું છે, અને બીજું બધું જો આમાં બધું ગોઠવવાનું છે, એટલે આ બધું સાફ કરવાનું છે. એટલે એ કાઢ્યું છે. એટલે હોલ તો આખો જ ભરેલો છે આવી રીતે બધું. ને હાર્દી અહીંયા કાંઈક એની એક્ટિવિટી કરે છે. જો એનું વેકેશન છે ને એટલે કાંઈક કાંઈક તો ટાઈમ પાસ કરવાનો. આ કાલની કરે છે કંઈક. આ જે શેલ્ફ હોય ને આપણે પિસ્તાના, એનાથી એને ફ્લાવર બનાવ્યા છે, એના બધા કલર હજી એમાં કરવાની છે ને એના બ્રશ પેન્ટ ને જો આ બધું એને રેડી રાખ્યું છે અહીંયા. એટલે આવી કંઈક ને કંઈક એક્ટિવિટી એની ચાલુ જ છે. શ્લોકભાઈ જો કાલનું બાથ કાઢ્યું છે ને નાવું છે, પણ બપોરે આપણે મેળ હશે ને તો એને ભરી દેશું. અને આ રૂમની હાલત જો, આ બધા કપડાં ને થેલા ને જે કાલ 2 દિવસના હોય ને એ ને જે જૂના ને કાઢવાના ને એવું બધું ચાલે છે. એટલે અત્યારે તો એકદમ બધું વેર વિખેર છે. શ્લોક ને હાર્દી જો અહીંયા એનું બધું આમથી આમ ને આમથી આમ, વેકેશન છે એટલે બીજું શું કરે. જો અહીંયા હાર્દી અને શ્લોકે ક્રિકેટ રમતા હતા, અંદર રૂમમાં પેક કર્યા હતા બેયને, અને હું અહીં બધું મારું કામ કરું છું. તો ચલો ફટાફટ સ્ટોર રૂમને બધું ગોઠવી દઈએ ને મસ્ત ઘર ક્લીન કરી અને પછી આપણે પાછા મળીએ. બપોર થઈ જશે, અત્યારે થયા છે સવારના 10, 8 વાગ્યાનું નાસ્તા પાણી કરીને બધું કામ ચાલુ કર્યું છે, તો બપોર થતાં થતાં થઈ જશે બધું. શું હાર્દિક, થાકી ગઈ?
હા, જ્યુસ બનાવી દે.
હજી ભાખરી હજમ નથી થઈ, જ્યુસ ક્યાં બનાવી દેશે? અને બધું બધું કાંઈ છે જ નહીં, ફ્રૂટ શાકભાજી કાંઈ છે જ નહીં, બધું ફિનિશ થઈ ગયું છે.
અરે, ઇન્સ્ટન્ટ એનર્જી માટે જ્યુસ.
ગામડે જો આવ્યા ને પાછું ગામડે જવું છે, તો 2 દિવસ માટે હું ખાલી ખોટું બધું જે છે એ વાપરો અને પૂરું કરો, પછી આપણે જે નીકળવાનું, ખોટું ખોટું કાંઈ સ્ટોર કરવું નથી.
જવાનું ને.
તો ચાલો ફટાફટ કામ બામ કરીને પછી આપણે ફ્રી થઈને મળીએ.
શ્લોક, આવડો મોટો ટ્રક રમસ કોઈ દે આ બધું.
લાઈ તો દે દે.
હાલે.
મમ્મી, આની અંદર જેટલી ગનું હોય મૂકી દે.
ચાલો.
મમ્મી, મારે ગનું જોતું છે.
ગનું અત્યાર નથી. લાય, આ ઘરે. કઈ મૂક્યા તાર રમવા હોય ને તો લઈ લેજે હો. આની જાળી કેમ ગયા ફિટ કરવાની? હવે કામકાજ કરતાં કરતાં લાગી હતી ભૂખ અને નાસ્તામાં કંઈ હતું નહીં. થોડા પૌવા પડ્યા હતા તો વિચાર્યું કે ચલો પૌવા તળી નાખીએ, સરસ મસાલાવાળા કરી દઈએ એટલે 2 દિવસ ચાલે. અને પછી ગામડે જવું હતું એટલે વધારે કંઈ નાસ્તો બનાવવો નહોતો. અને પૌવામાં મસ્ત દળેલી ખાંડ ને મીઠું ને મરચું ને ચટણી ને એવું નાખી અને મીઠું સરસ નાખીને મસાલાવાળા પૌવા રેડી કરી દીધા. અને પછી બધાએ થોડી વાર નાસ્તો કરીને બ્રેક લીધો કામ કરતાં કરતાં, અને પછી પાછું બધું જ કામ ચાલુ કરી દીધું. અને બપોરના 1 વાગ્યા અને બધું જ કામ થઈ ગયું, રસોઈ થઈ ગઈ છે, ખાલી રોટલી જ બાકી છે. અને શ્લોક જો અહીંયા એનો ફૂલ ગજરો વાગે છે અને અહીંયા ઢોલ વગાડે છે. જો વેકેશન એન્જોય કરે છે અને હાર્દિક કંઈક અહીંયા બનાવે છે. જો હાર્દિક છે ને અહીંયા કંઈક એની ફ્રેમ કંઈક બનાવે છે આ પુઠ્ઠામાંથી ને એના ઉપર કંઈક સ્ટીચુ પેપર લગાવ્યું છે. એના પર આ શેલ છે ને, આ પિસ્તાના છે ને, આ પિસ્તાના હોય ને એની ઉપર જો એ કલરિંગ કરે છે ને એમાંથી આ ફ્લાવર બનાવ્યા છે.
હા.
એટલે આવી કંઈક એક્ટિવિટી, આ બધા કલરિંગ છે. અને આ શું બનાવે છે બેટા?
આ વોલ હેંગિંગ થઈ જાય ને આ આપણે કી મૂકવી ને ત્યાં આપણે આઈડી કાર્ડ નીકાળવીને તો સારું ન લાગે, એટલે આઈડી કાર્ડ માટે.
સારું, આખું બની જાય ને પછી બતાવજો હો. તો જો આવી જ કંઈક એક્ટિવિટી કરે છે વેકેશનની. અને આ ભાઈની અમારે કાંઈ એક્ટિવિટી નથી. તો શું કરે છો દીદી? જો આવું બધું કરે છે તું. વાહ, અરે વાહ વાહ. બસ અમારા ઢોલ ઢબાકા વાગે અને ટીવીમાં જો લગ્નના ગીત આવે. અને આ ભાઈ એમાં ઢોલી છે, ભાઈ ઢોલી આવ્યો છે. અને હવે જઈએ આપણે રસોડામાં અને બધું જ જોઈએ કેટલું સવારે હતું, બધું સરસ ગોઠવાઈ ગયું અને બધું જ સરસ કામ થઈ ગયું છે. અને રસોઈમાં છે ને મસ્ત ઠંડી ઠંડી છાશ રેડી થઈ ગઈ છે. અને પહેલાં પહેલો કેરીનો રસ, આ રસ છે ને ગયા વર્ષનો મેં સ્ટોર કરીને રાખ્યો હોય ને એ છે, પણ મેં ટેસ્ટ કર્યો, ટેસ્ટમાંય કોઈ ફેર નથી અને એમ કોઈ પણ વસ્તુ નાખ્યા વગર મેં આ સ્ટોર કર્યો હતો ગયા વર્ષે. આ એક વર્ષ થઈ ગયું અને હવે એટલો સરસ મીઠો લાગે ને, આ ટેસ્ટમાંય કોઈ ફરક નથી અને બહુ જ મસ્ત છે. જો આ બેગની અંદર મેં સ્ટોર કરેલો હતો, એકદમ એરટાઈટ આવી બેગ આવે છે ને, આની અંદર કટકા ભરી દીધા હતા અને એકદમ સિઝન હોય ને સરસ ત્યારે ભરવાના. અને આ જો અહીંયા મસ્ત કાંદાનું ને બીટનો ગાજરનો સલાડ છે, અહીંયા અડદની દાળ છે રેડી. હવે ખાલી રોટલી બાકી છે, હવે રોટલી બનાવી નાખીએ. અહીંયા હાર્દીનું વોલ હેંગિંગ રેડી છે, તો એમાં જો એ I card હેંગ કરે છે. અને આની રીલ મેં અપલોડ કરી છે, કોઈ ન જોઈ હોય તો જોઈ લેજો, બહુ મસ્ત બન્યું હતું વોલ હેંગિંગ. અહીંયા શ્લોકના હેર છે ને બહુ જ વધી ગયા છે અને ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે અને હવે બધી ગેમ રમતો હોય ને ક્રિકેટને એવું તો બહુ જ આખો પસીના પસીના થઈ જાય છે ને પછી વારે વારે એને નાહવું પડે છે. અને હમણાં ગામડે જવું છે ને અહીંયા ફળિયામાં ને તડકામાં એટલો રમશે ને, એ કીધું કે ચાલો પહેલાં એના હેર કટ કરાવી દઈએ ને પછી જોઈએ, કેમ કે ગરમીના લીધે પછી એમ એટલો અકળાઈ જાય ને અને એને હેર કટ કરતાં કરતાં હલવા બહુ જોઈએ, સ્થિર ન બેસે. એટલે જો એ હલ હલ કરે છે ને, અહીંયા હું ઊભી છું ને તો એનું થોડોક સપોર્ટ રહે, પાછો હલી જાય ને વળી વાગી જાય તો એ બીક લાગે. એના હેર કટ કરાવવા આવ્યા છીએ અને હજી ઘરે જઈને રસોઈ બાકી છે.
મમ્મી, મમ્મીને તો નથી આવે કે વહી જાય.
તો ઢોકળાનો પ્લાનિંગ છે, તો ઘરે જઈને ઢોકળા બનાવવાના છે.
મારી નથી આવે કે વહી જાય. હાવ હારા.
શ્લોક બનાવે છે મસ્ત ઠંડુ ઠંડુ શિકંજી બનાવ્યું છે અને જાતે રેડી કર્યું છે ને જાતે બનાવીને પીવે છે ને. શ્લોક, વેકેશનમાં કાંઈક તો એક્ટિવિટી કરવાની ને, કા ઢોળવાની, ફોડવાની ને બનાવવાની. ઓ બા, પી જેવો પાછું તું જેટલું લે.
મમ્મી, બરફ ક્યાં છે?
બરફાની અંદર જ મેં નાખ્યો છે. વધારે જોઈએ છે આપું?
આની અંદર છે જ નહીં.
મેલ્ટ થઈ ગયો છે, ઊભો લાપું. મસ્ત ઠંડો ઠંડો બરફ નાખી દે હવે.
હા, ચાલો બધા આવી જાઓ, મસ્ત યમી યમી ઠંડુ ઠંડુ ગરમીમાં શ્લોકે બનાવ્યું છે શિકંજી પીવા આવો. બોલે તો શ્લોક, બધાને શિકંજી પીવા.
આવો શિકંજી પીવા.
શ્લોકનું બનાવેલું. ઓ, હજી મસાલો બાકી છે. અહીંયા સ્પૂન છે. બસ, હલાવી દે અંદર. બસ, ચાલો ટેસ્ટ કરો, પછી કયો કેવું છે. બસ બેટા, બહુ મસાલો ના હોય દીકરા.
બસ થોડું.
બસ બસ બસ, બહુ પછી ન હોય. તું જેવું બનાવીને એવું તને પીવું પડશે હો શ્લોક.
હા.
ચાલ ચાલ, ફટાફટ પી. બહુ હલાવ્યું શ્લોક તે તો. કેવું છે? ઝીરો કે સરસ?
સરસ.
સરસ છે. સારું, ચાલો પી લો. એનો લોટ છે ને, મેં છાશ ને પાણી નાખી અને સવારમાં પલાળી દીધો હતો. આથો સરસ આવી ગયો છે. અત્યારે તો ગરમી સ્ટાર્ટ થઈ ગઈ છે એટલે આથો આવી જ જાય સરસ. જો દેખાય છે ને, મસ્ત આથો આવી ગયો છે, એકદમ જાળી પડી ગઈ છે. આની અંદર આપણે મસાલા કરશું. મસાલામાં જો અહીંયા મેં છે ને બધું રેડી જ રાખ્યું છે. તલ છે, વરિયાળી છે, અહીંયા દૂધી છીણેલી છે અને લીલા ધાણા છે. આ બધું આપણે આમાં એડ કરશું. તો જો આપણે બધા મસાલામાં કરી દીધા છે કમ્પ્લીટ. મેથી, ધાણા, તલ ને વરિયાળી, મીઠું, મરચું, હળદર, લસણવાળી ચટણી, ધાણા જીરું બધું સરસ નખાઈ ગયું છે. બધું સારી રીતે મિક્સ કરી લઈએ. જો આ મસ્ત ખીરું મિક્સ થઈ ગયું છે અને એમાંથી આપણે એક થાળી જેટલું ખીરું આમાં અલગ કાઢી લેવાનું પહેલાં, અને આની અંદર આપણે સોડા નાખવાના છે, એક ચમચી છે, અડધી ચમચી જેટલા સોડા. અને એમાં ઉપર થોડુંક તેલ કે પાણી જે નાખવું એ નખાય, પણ હું થોડુંક તેલ નાખું છું એટલે સોફ્ટ થાય. જો થોડુંક તેલ નાખી અને મસ્ત આમ મિક્સ કરી દેવાનું બધું. બધા એમાં નહીં નાખવાનું, એક એક ડીશનું ખીરું અલગ લેતું જવાનું અને એક એકને જ કરવાનું, તો જ સારા ફૂલે સરસ. જો સરસ રીતે મિક્સ થઈ જાય ને એટલે આપણે આ કુકરને ગરમ કરવા મૂકી દીધું છે. એમાં ડીશ મૂકી દઈએ અને આમાં રેડી દઈએ હવે.
એની ઉપર મસ્ત મરચું રેડી દઈએ. હવે 5 મિનિટ સુધી ધીમા ગેસ પર રહેવા દઈએ, પછી ગેસ ફાસ્ટ કરશું. હવે છે ને 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ કે થઈ ગયું છે કે નહીં. એક વખત ખોલીને આ સ્પૂનથી ચેક કરવાનું, જો ચોટે નહીં ને તો ચડી ગયું હશે. ના, સરસ ચડી ગયા છે. તો ગેસ બંધ કરી દઈશું અને આ ડીશને આપણે બહાર કાઢી લઈશું. હવે આને 5 મિનિટ સુધી એકદમ ઠંડા થવા દેવાના. આ મકાઈના ઢોકળા છે ને એકદમ સોફ્ટ હોય, વધારે સોફ્ટ હોય, એટલે એને ગરમ ગરમ નહીં કાપવાના, સેજ હવા નીકળી જાય અને સેજ નોર્મલ ટેમ્પરેચર આવે ને ત્યારે જ કાપવાના, તો પીસ સારા પડશે, નહીંતર એકદમ મિક્સ થઈ જાય, આપણે લોચો કેવો હોય એવું થઈ જાય. એટલે આને થોડુંક ઠંડુ થવા દેવાનું અને પછી જ કટ કરવાના. તો સેજ ઠંડા થાય પછી આપણે કાપશું. તો જો હવે સેજ ઠંડા થઈ ગયા છે, હવે આપણે કટ કરી લઈશું. નાના મોટા જેવા પીસ આપણને ગમે એવા પાડવાના. ગરમ તો છે જ, પણ ખાલી વરાળ નીકળી જાય ને એટલી વાર જ ઠંડા થવા દેવાના. અને આ ઢોકળા છે ને ગરમ ગરમ જ ભાવે, ઠંડા તો જરાય ન ભાવે. અને ઠંડા થઈ જાય તો વઘારવા પડે, પછી વઘારીને ખાવા પડે. ગરમ ગરમ હોય ને તો એમનેમ જ ભાવે. જો કેવા બન્યા છે ને એકદમ સોફ્ટ ને આમ ગરમ ગરમ વરાળ નીકળે છે. એકદમ પોચા બને, મોઢામાં જાય ને ત્યાં પાણી થઈ જાય ને એવા ઢોકળા બને. તો જો આપણે આ ડીશમાં છે ને ઢોકળા મૂકી દઈએ. આમાં છે ને અમે ચટણી લીધી છે, તેલ અને લસણની ચટણીના સોસ. અને મેઇન તો છે ને તેલ અને લસણની ચટણી જોડે જ મજા આવે ખાવાની. આ મેઇન એની જૂની રીત છે. અને પણ અત્યારે છોકરાઓને સોસય ભાવે તો સોસય ખાય. જો તો છે ને રેડી છે આ ડીશ, મસ્ત મકાઈના khatiyadhokala અને મસ્ત તેલ ને લસણની ચટણી ને સોસ. તો ચાલો આવી જાઓ બધાએ મસ્ત મસ્ત ઢોકળા ખાવા. ગરમા ગરમ ઢોકળા છે. હું જ ટેસ્ટ કરીને કહું તમને કેવા બન્યા છે. આવી જ રીતે ચટણી જોડે ખાવાના. બહુ જ મસ્ત બન્યા છે, ફૂલ ટેસ્ટી છે.
પંકજને ખબર પડશે કે ઢોકળા છે એટલે એટલા ખુશ થઈ જશે, એને બહુ જ ભાવે આ ઢોકળા મકાઈના. તો ચાલો ગરમા ગરમ ઢોકળા ખાઈ લઈએ. હવે પાછા હવે ફરી સવારમાં મળશું મોર્નિંગમાં. ચાલો તો જમી કારવીને કામકાજ કરીને ફ્રી થઈને અહીંયા સામે થોડી વાર ગાર્ડનમાં છોકરાઓને લઈને આવી ગયા હતા. આખો દિવસ અંદર અંદર જ હોય ને પછી કંટાળી જતા હતા, તો કે ચાલો થોડી વાર બહાર લઈ જઈએ અને થોડી વાર કંઈ બહારની એક્ટિવિટી કરે ને તો ફ્રેશ થાય એમ. તો અહીંયા એ લોકો રમે છે. અને ચાલો આપણા વિડીયાનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી દઈએ છીએ. અને હવે જો ગામડે જવાનું છે તો એ બધું પેકિંગને એવું ચાલુ કરવાનું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, કેમ કે ગામડાના બ્લોગ મસ્ત મસ્ત આવશે. તો ચાલો બધા એને ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Thank you for watching.